તો કેવડું દુઃખ આ બધું
દુઃખ તો મારે કે તમને પહેલા જ કીધું, મેં તમને કહી દીધું ને, છેલ્લાથી પહેલા સુધી દુઃખ જ આવ્યું છે.
પહેલેથી છેલ્લે સુધી.
પહેલાથી છેલ્લા સુધી મને દુઃખ જ આવ્યું છે.
મિત્રો, આજે એવા બા દાદાને મળવા આવ્યો છું કે જેની ઉંમર 60-70 વર્ષની છે અને 2 વર્ષ પહેલાં એમના જ છોકરાએ આત્મહત્યા કરી લીધી અને આજે એ 60-70 વર્ષના બા દાદાને ઘર હલાવવા માટે કોઈ પણ પૈસાની આવક નથી અને દાદાને હુમલો આવેલો છે. તો હુમલો કેટલા વર્ષ, એટેક કેટલા વર્ષ પહેલાં આવ્યો હતો દાદા?
આ પહેલાં જ વહેલો.
એટલે હમણાં જ આવ્યો, એટલે કેટલો ટાઈમ થયો?
હા,
3 મહિના થયા.
3 મહિના જ થયા.
ભાદ્રવી ઉતરતા નોરતા બે હતા.
હજી 3 મહિના થયા.
બરોબર. તો પછી અત્યારે ઘર હલાવવાનું શું કરો
બસ આ મારી માથે
આની માથે
તમે? હલાવો તો તમે આ મજેવડી ગામની અંદર કેવી રીતના પૈસાને બધું ઊભું કરો પછી?
એ હલાવે.
જેમ કરું, બાકી કોઈને ન લો ભાઈ તો થોડા જાજુ લો, બીજું એમ કરું.
પણ એમની કામ શું કરો એમ પૈસા આપ
ઘરકામ કરવા જાઉં,
ઘરકામ કરો છો?
ઘર કામ
ઘરકામ.
તો અહીંયા તો તમે જો આ મકાન તો તમે ભાડે રહ્યો છો,
ખેતી થાય ને
હા,
તો આ મકાનનું શું ભાડું?
ભાડે
1000 રૂપિયા.
1000 રૂપિયા મકાનનું ભાડું.
થાય થઈ.
તો પછી તમે કમાવો કેટલો?
1000 રૂપિયા ભાડું દઉં ને 1000 રૂપિયા બિલ ભરું, 500 રૂપિયા બધે.
500 રૂપિયામાં આખું ઘર હલાવો છો.
હા,
હા, બીજું શું કરવું?
મિત્રો, અત્યારે જો આ જે મેં ફોટો છે ને, આ એમના દીકરાની દીકરીનો ફોટો છે અને દીકરાની દીકરી એટલે કે દીકરાએ 2 વર્ષ પહેલાં આત્મહત્યા કરી અને આ દાદા એકલા જ છે.
હા, 21મી સાલમાં, એ 21મી સાલમાં ભાઈ ઓફ થઈ ગયા.
શું કયો? આ 21મી સાલમાં ભાઈ ઓફ થઈ ગયા.
હા, બીજા મહિનામાં.
બીજા અત્યારે બા ને દાદા એકલા છે અને મને જેવી ખબર પડી કે બા ને દાદા એકલા છે એટલે હું તરત જ એમને મળવા આવ્યો, કારણ કે એમનું ગુજરાન હલાવવા માટે અત્યારે જે પૈસાની જરૂર કરતાં બી જે ઘરનું રાશનની જરૂર હોય ને મિત્રો, એ બહુ ઘટતું હોય મિત્રો. આ ટાઈપના આપણે માણસોની કોઈ પણ રીતના આપણાથી બનતી હોય એટલી મદદ કરીએ. આજે હું એમને 6 મહિનાનું કરિયાણું દેવા આવ્યો છું મિત્રો, એટલે તમે પણ આ રીતે દાદાની કાંઈ પણ કોઈ મદદ હોય તો તમે કરી શકો છો. દાદા, હું તમને આજે રાશન દઈ જાય 6 મહિનાનું, પછી બીજી શું જરૂર પડશે તમારે?
બીજું તો આગળ તો કાંઈ નથી ભાઈ,
આગળ કાંઈ જરૂર નથી,
કાંઈ પણ જરૂર હોય, એની ટાઈમ હોય જરૂર, કાંઈ પણ કહેજો. એટલે પહેલાં તમે તમારા ઘરનું ઘર હતું ઈ,
ઘરના હતા,
ઘરનું ઘર હતું.
પછી આ છોકરા એક્સપાયર થઈ ગયા, બરોબર.
આવું કર્યું એટલે ભાડે રહેવા આવી
તો અહીંયા તમે 1000 રૂપિયા ભાડું ભરો
તો 1000 રૂપિયા ભરવું પડે. શું કરું ભાઈ?
ભરવું જ પડે ને,
તો તમે કેમ પછી આ મહિનાનું પૂરું કેમ પાડો?
કેમ કરવાનું
ભરું પડું ન પડું, હું કરું? મારી કાલે જો કબ એવા તો કાલે નથી ખાધું નથી બાપાએ.
અરે ખાવામાં શું હોય, તમે ખાઈ લેવાનું હોય, આ જિંદગીમાં કંઈ રાખ્યું નથી, હવે આમાં મોજ કરી લેવાની.
સાત સહકાર
સાથ સહકાર એટલે અમારો પૂરેપૂરો સાથ સહકાર છે. અરે કરિયાણું તો જો 6 મહિનાનું લઈ આવ્યો છું, એ પતી જાય પાછું દઈ જાય,
ભાઈ જો.
કાંઈ
હા, કાંઈ વાંધો,
એની કઈ ઉપાધિ જ નથી.
વાંધો નહીં.
પછી આ બધું તમે બીજું બધું દૂધ દહીં છાશનું બધું રોકડે.
એ બધું રોકડે.
તો તમે કામ શું અટાણે શું ઓમ કરવા જાવ?
એ રોકડે
જો રસોઈ રાંધવા જાઓ, ઠામ હંજવાર લુગડા બધું કરવા જાઓ, 2500 રૂપિયા દેશે.
એટલે કોનું
પટેલનો છે બાપા, એક છે
પટેલનો વાગડિયા.
એક જ બાપા છે એનું કામ કરવા જાવ?
વાઘડી.
હા,
એટલે ઓમ રસોઈ ને એવું કરો એનું?
કામ કરવા જાઓ, બધું આમ બધું કરું.
રસો બપોર રાંધ્યો, બે ત્રણ રાંધી આવે, હાથ આઠ રોટલી કરી આવે.
એટલે હા, એટલે ઓમ 2500 રૂપિયા આવે, એમાંથી તમે જો 1000 રૂપિયા તો ભાડું ભરી
એમ
હા
નાખો, પછી 500 રૂપિયા તો તમારું આવડું
1000 રૂપિયા બિલ ભરું,
હા,
500 તો. અને દવા સરકારીમાંથી.
આ બાપાની દવા ચાલુ છે સરકારીમાંથી, તો 1000 રૂપિયા બિલ ભરાઈ જાય, બાકીના 1500 રૂપિયામાં તમારે ઘર હલાવવાનું ને, દૂધ દહીં છાશ કરિયાણું બધું.
સરકારીમાંથી. હા, બધું એમાં
જો ઘી આ દૂધ ઘરનું લો, ઘી ન લેવું પડે, દૂધ ને એવું લેવું પડે.
તો પણ આ આવડી મોંઘવારીમાં તમે 1500 રૂપિયામાં મહિનો કેમ પૂરો કરો?
કેમ કરું? કાંઈ કોઈ પણ માગવા વૈસે કાંઈ આપે ન હોય તો રોડવી લેવાની, ન
કાઢવું પડે, થાય તો હું કેની પાસે માગવા જાઉં ભાઈ? કે કોઈ કોઈ એમ નથી. અમારે મજવડી આવડું કામ છે ને,
હા,
હોય તો રોડ.
આ એટલી ઉંમરો થયો, કોઈ આવ્યું નથી સાથ સહકાર દેવા. એ તમારો આભાર કહેવાય, મને ધન્યવાદ દેવો પડે તમને.
આવ્યા ને અમે આ ભગવાનની ભગવાને બોલાવ્યા છે.
મને ઉપર ભગવાન મને ઉપર આધાર. મેં કોઈનું ખોટું નથી કર્યું ભાઈ. મેં એટલા વળી મારી ઓળી થાય ને કોઈ દી મેં કોઈનું ખોટું નથી કર્યું. હું તમને સેવું કહી દઉં,
તો કેવડું દુઃખ આ બધું
દુઃખ તો મારે કે તમને પહેલાં જ કીધું, મેં તમને કહી દીધું ને, છેલ્લાથી પહેલા સુધી દુઃખ જ આવ્યું છે.
પહેલેથી છેલ્લે સુધી.
પહેલાથી છેલ્લા સુધી મને દુઃખ જ આવ્યું છે.
એટલે આ તમે તો તમારો
મારે જો આ બા ઉમરાયો, પછી મારે કાં ઘર ઘર કરવા બધું મારી પર 3 વર્ષ ત્યાં કામ છોડી દીધું છે. કામ મેં કરાવ ઢીનાને દુખાવો છે એટલે હરણગાંઠનું ઓપરેશન કરાવ.
ઓપરેશન આવ્યું હતું, રવળ ગાંઠું હતી, રવળ ગાંઠું હતું સરકારીમાં.
બે તો મેં ઓપરેશન કરાવ્યું ભાઈ એને. આ તો મારે ભગવાનનો રાખ્યો છે ને, મેં ઉપરની દયા રાખીને એટલે આને જીવતા રાખ્યા તારા બાકી અમને
મારે લેવા સાહેબ હતા તો ઓપરેશન કરાવ્યું.
એમ નહીં, પણ તમારા છોકરાને કરજો કેમ થયો?
કરજો અવરેલાને છેડો તો ભાઈ.
લોન ઉપાડે આવરે
હા
હવે કોઈને કીધું નથી કે ભાઈ, કે આને કીધું કે તું બાપુજી તમે તમારું કરો ને તાજા થતું તમે ખાઓ, હું ન ખાવા.
જુગારમાં બધે.
તાજા જે કરી કરી કીધું જ નહીં. અને તે મને અમને નહોતી ખબર, લાશ આવી હતી ખબર પડી કે ટીકડા ખાધા.
આપણે તો મજૂરી વ્યાજ જાય ત્યાં ખબર પડે કે શું છે.
ક્યાં ટીકડા ખાધા ક્યાં ખબર? નદીને કાંઠે ઓલે પીપા હનુમાન બાપાનું મંદિર છે ઓલી બાજુ.
મિત્રો, જે બા દાદા છે એમનો દીકરાએ 2021ની સાલની અંદર કંઈક દવા પીને આત્મહત્યા કરી હતી. એની ઉપર કંઈક લોન ચાલુ હતી ને એવી રીતના કંઈક પૈસાનું સંકટ હતું. પણ આ તમે જે કોઈ પણ આવા પગલાં ભરો એ કંઈ ખોટું પગલું છે એમ મિત્રો. આની અંદર હવે બા દાદા શું કરે? હવે એને આ ઉંમરે કોનો સહારો એમ? આ ઉંમરે એના દીકરા જો ન હોય, કોઈ દીકરીઓ ન હોય તો આ કોનો સહારો લઈ શકે મિત્રો?
એ તો છે
આપણે આપણો સમાજ આવી રીતના આ રીતના જે બા દાદા, મોટી ઉંમરના બા દાદા હોય કે જેમનો સહારો કોઈ ન હોય, આપણે ભેગા થઈએ, સહ કુટુંબ સહ રીતે બધા ભેગા થઈને આપણે એમની કંઈક ને કંઈક મદદ કરીએ ને મિત્રો, તો બધા હું જે સુખી રહીએ, કોઈ પણ પ્રકારના માણસો દુઃખી ન થાય આ રીતના. મિત્રો બા દાદા છે, હવે આમાં આનો હું વાગ? હવે છોકરાએ આવું પગલું ભરી લીધું, 2 વર્ષથી અત્યારે ભાડે મકાનમાં રહે છે, જે મકાન ઉપર લોન ચાલુ હતી કે જે દીકરાએ લીધી હતી એના લીધે બેંકવાળા હવે બા દાદાને હેરાન કરે છે. એટલે હવે આમાં બા દાદાનો હું વાગ મિત્રો? આ જે મકાન છે એ 1000 રૂપિયા મહિનાનું ભાડું ભરે છે ને આ ભાડામાં એ લોકોને પૂરું કરવું ને એટલે બહુ અઘરું પડે મિત્રો. મારાથી બનતી હતી એટલી સહાય તો કરી છે, તમે પણ કંઈક ને કંઈક આવી રીતના સહાય કરી શકો છો મિત્રો.
આ લુગડા જો કોક દેન કોક ભેરું, મારે લુગડા લેવાની ટેવ નથી ભાઈ.
હે
નહીં, લુગડા લેવાની ટેવ નથી ભાઈ.
એને દે મને કોક દે.
અને આને કોક દે ને એ લઈ લો. સેવ ખોટું હું તમને મારે કોકને આશરે બેઠો, મારો આશરે નથી.
હા, એ તો બરોબર. તમે આ ભાડે
તમને હું સેવ હું કહી દઉં છું ભાઈ. પેલે દુઃખ
લુગડા મારે કોક વાર લેવા પડે ને કોકો કોક થઈ ગયું હોય ને હગાવમાં, એટલે ત્યાંથી આવે ને કોઈ ગામમાં કોઈ જાણીતા હોય ને એટલે ત્યાં
મારા ભત્રીજાને ઘરવાર ઓફ થઈ ગયો, એનાથી ત્રણ જોડાવ એટલે પહેરે છે એટલે
તો તમારે જમીન પહેલેથી નથી?
પેલે બાપ દાદાને જ નથી
નથી, પહેલાથી છેલ્લે નથી, જમીન નથી.
બરોબર.
આ મૂળ માથે જ અમે બધું પૂરું પડ્યું.
તો તમે પહેલેથી બધી મજૂરી જ કરો?
મજૂર જ પેલે
મજૂરી
તો દાદા તો મજૂરી કરી ન શકતા અટાણે, તો બધું તમે તો પહેલેથી
મારી માથે જ છે.
બંધ થયા એટલે નથી.
તમે જ બધું કરતા હોય આખા ઘરનું?
હું પહેલાથી આખા ઘરનું બધે છોકરે મને કોઈ કામ નથી દીધું. હું તમને જો કહી દઉં ને, છોકરે મને કામ અવરે સંગે સડતો એટલે મેં તો 8 ના ઘરનું 8-9નું કામ કરતી, 4-5 હજારનું કામ થતું.
એ હીરા ઘણા તો વાપરી નાખતો.
અટાણે 4-3 હજારનું થાય.
ઓહો, આખી આખી જિંદગી બાએ છે ને મજૂરી
3
કરવું જ પડે,
કરીને આખું ઘર હલાવ્યું અને પહેલેથી છેલ્લે સુધી બાએ આખું દુઃખ જ જોયું છે મિત્રો, જિંદગીની અંદર સુખ
આ કપડાય નથી હારા, લુગડા મેં કોઈ દી પહેર્યા નથી. આ તહેવાર જેવા તહેવાર જેવો તહેવાર ખાલી જઈ મેં રાંધ્યું તમારે
અત્યારે આ ઉંમરે હજી બીજાના ઘરના રસોઈ કરે છે, કચરા પોતા કરવા જાય, વાસણ ઉટકવા જાય અને એમાંથી જે પૈસા આવે એમાંથી એનું ઘર હલાવે છે મિત્રો.
કરવું જ પડે ને.
એટલે આપણે વિચારો કે આપણી જિંદગીની અંદર જે છે ને એની અંદરથી આપણે થોડો થોડો ભાગ છે ને આપણે આપીએ અને બધાને ખુશ કરીએ મિત્રો.